નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાયકલ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતા બુલેટિન ઝટપટમાં જુઓ આજના સમાચાર. નવસારી પોલીસે ઓપરેશન સાયબર સ્ટ્રોમ થકી 35 આરોપીઓને ઝડપી પાડી 3 કરોડ કરતાં વધુની રકમનો ઠગાઈનો કેસ ઉકેલવામાં સફળતા મેળવી છે. નવસારી જિલ્લા પોલીસ દ્વારા સાયબર ફ્રોડ કેસોને ધ્યાનમાં રાખી જિલ્લા પોલીસે ઓપરેશન સાયબર સ્ટ્રોમ હાથ ધરવામાં આવ્યું હતું. આ અભિયાન અંતર્ગત ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાનના વિવિધ સ્થળોએ તપાસ કરી 35 આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ યોજના હેઠળ જુદા જુદા પોલીસ સ્ટેશન મથકમાં કુલ 10 ફાઇનાન્શિયલ ફ્રોડના કેસોની તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન પૈસાની ઠગાઈમાં ઇન્વેસ્ટરો fraud, Facebook ID fraud, share market investment fraud અને ઓનલાઈન ટ્રેડિંગ ફ્રોડનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ આરોપીઓ પાસેથી કુલ 3 કરોડથી વધુ ઠગાઈનો કરવામાં આવ્યો હોવાનું બહાર આવ્યું છે. પોલીસ દ્વારા તમામ લોકોને ઝડપી પાડી અને ખૂબ સારી કામગીરી કરી સાયબર ફ્રોડના આરોપીઓને ઝડપવામાં સફળતા મેળવી છે.
નવસારીના લુન્સીકુઈ ખાતે એક ઝાડ નમી પડતા રસ્તો અવરોધાયો. ગ્રાઉન્ડમાં જવાના એન્ટ્રી ગેટની બાજુમાં ઝાડ નમી રસ્તા ઉપર આવી ગયું છે. ઝાડ રસ્તા ઉપર નમી પડતા આવતા જતા વાહનોને અવરોધ થઈ રહ્યો છે. પવન સાથે ભારે વરસાદ પડવાના કારણે ઝાડ નમી પડ્યું છે. હજુ સુધી ઝાડ હટાવવા માટે કોઈ કામગીરી કરવામાં આવી નથી. લુન્સીકુઈ ખાતે વોક પર આવતા લોકો માટે આ ઝાડ મુશ્કેલી ઊભી કરી રહ્યું છે. મહાનગરપાલિકા દ્વારા આ ઝાડને વહેલામાં વહેલી તકે હટાવવું જરૂરી છે.
લુન્સીકુઈથી જૂના થાણા આવતા માર્ગ પર અત્યારે હાલમાં નવા ડિવાઈડર બનાવવામાં હતા અને જેમાં વારંવાર અકસ્માતની ઘટનાઓ સર્જાઈ હતી ને જે અહેવાલ નવસારી લાઈવમાં પ્રકાશિત કરવામાં આવ્યો હતો અને જેને લઈને તેનો પડઘો પડ્યો હતો અને તંત્ર દ્વારા ત્યાં હવે સિગ્નલ તેમજ રેડિયમનો થાંભલો પણ મૂકી દેવામાં આવ્યો છે, જેથી કરીને રાત્રિના સમયે લોકોને ધ્યાન આવે અને કોઈ અકસ્માત ન સર્જાય. કારણ કે આ માર્ગ પર ડિવાઈડર બન્યા બાદ કેટલાય અકસ્માતો સર્જાઈ ચૂક્યા હતા, પરંતુ હવે તંત્ર જાગ્યું છે અને તેઓએ કામગીરી કરી લોકોને રાહત થાય તે પ્રકારનું કામ અત્યારે હાલમાં કરવામાં આવ્યું છે. નવસારીમાં મેહુલો આજે મન મૂકીને વરસ્યો હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. આજે બપોરના સમયે મેહુલો મન મૂકીને વરસ્યો હતો, ધોધમાર વરસાદ વરસ્યો હતો અને સાથે સાથે વિઝિબિલિટી પણ ઘટી ગઈ હતી. નેશનલ હાઈવે 48ના દ્રશ્યો છે, તમે જોઈ શકો છો કે વાહન કેટલી ધીમી ગતિએ ચલાવવા પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, કારણ કે વરસાદ ખૂબ જોરમાં વરસતો હતો અને જેના કારણે વિઝિબિલિટી ઘટી ગઈ હતી અને વાહન ચાલકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. સાથે જોરદાર પવન પણ ફૂંકાયો હતો અને જેના પગલે હાઈવે પર લોકો ધીમી ગતિએ વાહન હંકારવાની ફરજ પડી હતી.
દાંડી ખાતે આવેલા સહેલાણીઓનો રવિવાર આજે બગડ્યો હતો, કારણ કે અષાઢી બીજ ગઈ હતી અને તેનો અત્યારે હાલમાં કરંટ દરિયામાં હજુ પણ જોવા મળ્યો છે અને છેક દરિયા કિનારા સુધી આવી ગયો હતો અને જેમાં કોઈ પણ ઉતરે તો ડૂબી જવાની શક્યતાને લઈને તંત્ર દ્વારા કોઈને પણ દરિયામાં ઉતરવા દેવામાં ના આવ્યા હતા. એટલે જે સહેલાણીઓ ત્યાં દરિયામાં મજા માણવા આવ્યા હતા તે લોકોએ બહારથી જ દરિયાદેવના દર્શન કરી અને વિલા મોઢે પરત જવાનો વારો આવ્યો હતો. પાંડેસરા વિસ્તારમાં એટીએમમાં મદદ કરવાને બહાને એટીએમ બદલી છેતરપિંડી કરનાર વોન્ટેડ આરોપીને વિજલપુર પોલીસે શોધી કાઢ્યો. પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એટીએમમાં પૈસા ઉપાડવા જતા ફરિયાદીને વિશ્વાસમાં લઈ એટીએમનો પાસવર્ડ જાણી અને તેની મદદ કરવા બહાને એટીએમ બદલી અને તેના પત્નીના એટીએમમાંથી 75,000 રૂપિયા ઉપાડી અને છેતરપિંડી કરનાર આરોપી એવા સંજય ઉર્ફે અમર મીઠાલાલ રાજભર, ઉંમર વર્ષ 28, રહેવાસી રામનગર, છાપરા રોડ, વિજલપુર, જેને પોલીસે ઝડપી પાડી અને પાંડેસરા પોલીસના છેતરપિંડી ગુનાના આરોપીને ઝડપી પાંડેસરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. શહીદ ચોકથી પ્રજાપતિ આશ્રમ જતો આ માર્ગ છે અને તેમાં જોઈ શકો છો કયા પ્રકારે ખાડો પડ્યો છે અને આ ખાડામાંથી આવવું જવું પણ મુશ્કેલ બને છે. ખૂબ ઊંડો ખાડો છે અને તેમાં પાણી ભરાવાના કારણે જે ચાલકો છે તે લોકોને ખાડાનો અંદાજ નથી આવતો અને પરિણામે વાહન જોરમાં ખાડામાં પટકાય છે અને જેના કારણે વાહનોને અને ચાલકને પણ નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા અડધો રસ્તો બનાવવામાં આવ્યો અને ત્યારબાદ આગળનો રસ્તો બનાવવામાં નથી આવ્યો અને જેથી કરીને આજે કુંભારવાડ વિસ્તાર છે ત્યાંના લોકોએ આ હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. આ મુખ્ય માર્ગ છે અને તેને જ આ દશા બતાવી રહી છે કે મહાનગરપાલિકા કેટલું સારું કામ કરી રહી છે.
ડાંગ જિલ્લામાં વરસી રહેલા અવિરત વરસાદને કારણે ત્યાંથી નીકળતી અંબિકા નદીમાં નવા નીર આવ્યા છે. અંબિકા નદીમાં જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે અને અંબિકા નદી બે કાંઠે વહી રહી છે. નયનરમ્ય દ્રશ્ય જોવા મળી રહ્યા છે અને જેના આ દ્રશ્યો તમે જે જોઈ રહ્યા છો તે ગણદેવી ખાતે આવેલા દેવધા ડેમના દ્રશ્યો છે. આ દેવધા ડેમ ખાતે અંબિકા નદી જે પસાર થઈ રહી છે, ડેમના જે 40 દરવાજા ખોલી દેવામાં છે તેમાંથી અંબિકા નદીનું પાણી વહી રહ્યું છે અને તેનો સુંદર નજારો જોવા મળી રહ્યો છે. અને જે પણ સહેલાણીઓ પણ અત્યારે રવિવારની રજા માણવા માટે ત્યાં પહોંચ્યા હતા, ત્યારે એક સહેલાણી દ્વારા અમને આ વિડીયો કંડારીને મોકલવામાં આવે છે, જે તમારા સુધી મોકલાવ્યા છે. વાત કરીએ હવામાનની, તો આજે નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન 27.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 22.5 અંશ સેલ્સિયસ નોંધાયું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 89% જ્યારે સાંજે 98% રહ્યું હતું. હવાની ગતિ 11 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી. સ્વર્ગીય Sitaram Gajmal Mali cooperative savings and credit society limited વિજલપોરની આજે 24મી વાર્ષિક સાધારણ સભા નવસારીના રામજી મંદિર ખાતે યોજવામાં આવી હતી અને જેમાં મોટી સંખ્યામાં સભાસદો તેમજ જે કાર્યકર્તાઓ છે તેઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા સમગ્ર વર્ષ દરમિયાન જે કઈ રીતે આ મંડળની શરૂઆત થઈ હતી ને તમામ વિગતો ચર્ચા કરવામાં આવી હતી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
મુસ્કુરાહટ સંસ્થાના ભાઈઓ બહેનો માટે મનોરંજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. નવસારી શ્રી પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમના સભાખંડમાં મુસ્કુરાહટ સંસ્થા હંમેશા પોતાના સિદ્ધાંતો પર સ્વૈચ્છિક રીતે તમાકુ વ્યસન છોડવા માંગતા વ્યક્તિઓને મુક્તિ અભિયાનના કાર્યકર્તાઓ ભાઈ બહેનો માટે એક મનોરંજનનો કાર્યક્રમ રજૂ કર્યો હતો. આ કાર્યક્રમનો આરંભ ભરત પરીખ દ્વારા રજૂ થયેલા ગણેશ વંદનાથી કરવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં અનેક વક્તાઓ દ્વારા પોતાના વક્તવ્ય રજૂ કરવામાં આવ્યા હતા. અનેક મહાનુભાવો પણ આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈના વરદ હસ્તે ધોલાઈ ખાતે 66 કેવી સબ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અંદાજિત રૂપિયા 15.57 કરોડના ખર્ચે સ્થાપિત સબ સ્ટેશનથી 11 ગામોના 6000થી વધુ લોકોને સાતત્યપૂર્ણ તેમજ વિક્ષેપ રહિત વીજળી પૂરતા દબાણથી મળી રહેશે. આજે સબસ્ટેશનનો પ્રારંભ થયો હતો ત્યારે નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ સહિત મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નાણામંત્રી કનુભાઈ દેસાઈના વરદ હસ્તે ચીખલી તાલુકાના આમધરા ખાતે ખરેરા નદી પર નવનિર્મિત મેજર બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું. વર્તમાન સરકારે પ્રજાની તકલીફોને સમજી તેના નિવારણ તેમજ વિવિધ યોજના ઘડી ગ્રામ્ય જીવને વિકાસનો મોકળો માર્ગ પ્રદાન કર્યો છે. બ્રિજના નિર્માણથી પીપલગભાણ, આમધરા, મોગરવાડી, ધોલા, રૂમલા 5 જેટલા ગામોને આશરે 24,672ની વસ્તીને વાહન વ્યવહાર માટે સરળતા રહેશે. આ બ્રિજના અંદાજિત 10 કરોડના ખર્ચે નિર્માણ કરવામાં આવ્યું છે અને ખરેરા નદી પર આ બ્રિજ બનાવવામાં આવ્યો છે. આ પ્રસંગે કનુભાઈ દેસાઈ સહિતના અનેક મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બીલીમોરા વિભાગ કોરી સમાજની 33મી સાધારણ સભા યોજવામાં આવી. સમાજના સર્વાંગી વિકાસ માટે આયોજનો હાથ ધરવાની પ્રમુખે જાહેરાત કરી હતી. એસએસસી બોર્ડમાં રાજ્યમાં પ્રથમ આવનાર સમાજની દીકરીનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. બીલીમોરા વિભાગ કોરી પટેલ સમાજની 33મી વાર્ષિક સામાન્ય સભા ગત વર્ષના હિસાબ અહેવાલ, જુદી જુદી સમિતિઓ દ્વારા હાથ ધરાયેલી પ્રવૃત્તિઓ અને સમાજના વિકાસ માટેના ભાવિ આયોજનની જાહેરાત સાથે સંપન્ન થઈ હતી. સભામાં ગત વર્ષે લેવાયેલા એસએસસી બોર્ડની પરીક્ષામાં પ્રથમ આવનાર સમાજની દીકરીનું શુભેચ્છાઓ સાથે વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું. વાંસદાની શ્રી પ્રતાપ હાઈસ્કૂલમાં એવોર્ડ એનાયત સમારોહ યોજવામાં આવ્યો. શ્રી વાંસદા વિભાગ કેળવણી મંડળ સંચાલિત શ્રી પ્રતાપ હાઈસ્કૂલ વાંસદા અને શ્રી પ્રતાપ હાઈસ્કૂલ વાંસદા પ્રાઇમરી વિભાગમાં નર્સરીથી ધોરણ 12માં અભ્યાસ કરતા શ્રેષ્ઠ અને બોર્ડની પરીક્ષામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર બાળકોને ટ્રોફી અને રોકડ પુરસ્કાર એનાયત વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ધોરણ 10 અને 12માં આવતા વિષયોમાં સૌથી વધુ ગુણ અને રોકડ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેમજ શાળામાં બેસ્ટ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને પણ ટ્રોફી આપવામાં આવી હતી. આ પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।